મિત્રો, તમે જોઈ શકો છો, આ ડિઝાઇન એકદમ અત્યારની નવી અને હાઇલાઇટ વસ્તુ છે. ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. એકદમ સુપર ફાઇન અને સુપર લુક આપી એ ટાઈપની આખી નવી ડિઝાઇન છે. ફૂલ્લી હેન્ડવર્કવાળી આખી સાડી રહેવાની છે. તમે પેલા લુક જોઈ શકો છો, પલ્લુનો એકદમ ફૂલ ભરચકવાળું હેન્ડવર્કનું કામ રહેવાનું છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ, ચાર કલર ઓપ્શન રહેવાના છે આમાં. એકદમ સિંગલ દાણામાં અને સિંગલ કલર મેચિંગમાં એકદમ નવી ડિઝાઇન છે. રીસ્ટોકમાં આવી ગઈ છે. એક વિડીયો આપણે અપલોડ કરેલો છે. શોર્ટ વિડીયો ન જોયું તમારી યુટ્યુબ ચેનલમાં શોર્ટ વિડીયો છે તે જોઈ શકો છો. તમને આમાં ચાર કલર ઓપન અવેલેબલ છે. તમને કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, એની પર તમારે મોકલવાનો છે. એકદમ નવી વસ્તુ અને હાઇલાઇટ વસ્તુ છે. ચારે ચાર કલર, કોઈ પણ કલર ગમે એનો વ્યવસ્થિત સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. સિંગલ પીસ તમે ઘર બેઠા મંગાવી શકો છો, પણ કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. એના માટે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવું પડશે. પ્રાઇસ જાણવા માટે અને પેમેન્ટ કરવા માટે અમારા વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. નીચે અમારો વોટ્સઅપ નંબર આપેલો છે. કોલ કરીને પણ તમે પૂછી પૂછી શકો છો અને વોટ્સઅપમાં મેસેજ પણ કરી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલાય નહીં. પણ એક ખાસ વાત તો તમે ભૂલી ગયા, વિડીયોમાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે આવું નવું કલેક્શન દરરોજ અક્ષર સારીઝમાં આવતું રહે છે. જો આવું બધું જોવા માટે તમારા ઘરે જો મેરેજ ફંક્શન હોય ને તો વસ્તુ સારામાં સારી છે, પહેરવા લાયક યુનિક અને ડિફરન્ટ વસ્તુ રહેવાનું છે. તમે જોઈ શકો છો, લુક એકદમ પ્રીમિયમ લુક આપેલો છે. ચારે ચાર કલરમાં કોઈ પણ કલર તમે પહેરશો તો એકદમ બધા એક કરતાં અલગ લાગવાના છો, એ ટાઈપનું આખું છે. બ્લાઉઝ બધામાં જે કલરનું બ્લાઉઝ છે ને એ કલરનું બ્લાઉઝ રહેવાનું છે. વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો. Thank you.